નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ છના ગણિત વિષયની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ત્રણના પ્રકરણ નંબર છ પૂર્ણાંક સંખ્યાઓ, જેમની નવી સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. સૌપ્રથમ અધ્યાય અને નિષ્પત્તિઓ આપેલી છે, વિષય વસ્તુના મુદ્દા અને પૂર્વ જ્ઞાન. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર એક, માઇનસ એકની પુરોગામી સંખ્યા કઈ છે? માઇનસ બે. નંબર બે, માઇનસ એક અને એકની વચ્ચે કેટલા પૂર્ણાંકો મળે? એક. નંબર ત્રણ, માઇનસ પાંચ અને પાંચની વચ્ચે કેટલી પૂર્ણ સંખ્યાઓ આવેલી છે? પાંચ. નંબર ચાર, માઇનસ દસ અને માઇનસ પંદરની વચ્ચે આવેલો સૌથી મોટો પૂર્ણાંક કયો? માઇનસ અગિયાર. નંબર પાંચ, માઇનસ દસ અને માઇનસ પંદરની વચ્ચે આવેલો સૌથી નાનો પૂર્ણાંક કયો? માઇનસ ચૌદ. નંબર છ, સંખ્યા રેખા પર પૂર્ણાંક પાંચ ક્યાં આવેલો છે? ઝીરોની જમણી બાજુએ. નંબર સાત, માઇનસ પચાસના પુરોગામીની અનુગામી સંખ્યા કઈ? માઇનસ પચાસ. નંબર આઠ, ઋણ પૂર્ણાંકની વિરોધી સંખ્યા ખાલી જગ્યા હોય છે? હંમેશા ધન. નંબર નવ, જ્યારે ઋણ પૂર્ણાંકમાંથી ઋણ પૂર્ણાંક બાદ કરવામાં આવે ત્યારે જવાબ શું હોય? તો કે પૂર્ણાંકના આંકડાકીય મૂલ્ય પર આધારિત. પ્રશ્ન નંબર બે, નીચેની ખાલી જગ્યા પૂરો. નંબર દસ, સંખ્યા રેખા પર માઇનસ પંદર એ શૂન્યની ખાલી જગ્યા બાજુએ આવેલો છે? ડાબી. નંબર અગિયાર, સંખ્યા રેખા પર દસ એ શૂન્યની ખાલી જગ્યા બાજુએ આવેલો છે? જમણી. નંબર બાર, ચૌદની વિરોધી સંખ્યા ખાલી જગ્યા છે? માઇનસ ચૌદ. તેર, માઇનસ એકની વિરોધી સંખ્યા ખાલી જગ્યા છે? એક. નંબર ચૌદ, જીરોની વિરોધી સંખ્યા ખાલી જગ્યા છે? જીરો. નંબર પંદર, માઇનસ અગિયાર વત્તા માઇનસ બે વત્તા માઇનસ એક બરાબર ખાલી જગ્યા માઇનસ ચૌદ. નંબર સોળ, ખાલી જગ્યા વત્તા માઇનસ અગિયાર પ્લસ એકસો અગિયાર બરાબર એકસો ત્રીસ, જવાબ આવશે ત્રીસ. પ્રશ્ન નંબર ત્રણ, great less than greater than બરાબરની મદદથી ખાલી જગ્યા પૂરો. નંબર સત્તર, માઇનસ એક વત્તા માઇનસ પંદર ખાલી જગ્યા અગિયાર વત્તા પંદર તો લેસ ધેન. નંબર અઢાર, જીરો લેસ ધેન એક. ઓગણીસ, માઇનસ દસ ગ્રેટર ધેન માઇનસ અગિયાર. નંબર વીસ, માઇનસ બે વત્તા માઇનસ પાંચ વત્તા માઇનસ છ તો માઇનસ ત્રણ વત્તા માઇનસ ચાર વત્તા માઇનસ છ બરાબર.
પ્રશ્ન નંબર એકવીસ, યોગ્ય જોડકા જોડો. નંબર એક, પ્લસ ચારની વિરોધી સંખ્યા, જવાબ આવશે સી. નંબર બે, સૌથી મોટો ઋણ પૂર્ણાંક ઈ, સૌથી મોટો બેકી ઋણ પૂર્ણાંક માઇનસ બે, દરેક ઋણ પૂર્ણાંક કરતાં મોટો હોય તેવો સૌથી નાનો પૂર્ણાંક જીરો, માઇનસ આઠની અનુગામી અને પુરોગામી સંખ્યાનો સરવાળો માઇનસ સોળ. નંબર બાવીસ, નીચેના દાખલા ગણો. તો અહીં તમને દાખલા ગણીને આપેલા છે, જે તમે જોઈ શકો છો. તેમની ગણતરી કરીને તમને અહીં આપી દીધેલા છે. આ રીતના તમારે ગણતરી કરવાની રહેશે. નંબર ત્રેવીસ, એક સ્થળનું બપોરના બાર વાગ્યાનું તાપમાન પાંચ અંશ સેલ્સિયસ છે. પહેલા કલાકમાં તાપમાન ત્રણ અંશ સેલ્સિયસ વધ્યું અને બીજા કલાકમાં એક સેલ્સિયસ ઘટ્યું, તો બે પીએમ વાગ્યે તાપમાન શું હતું? તો સાત અંશ સેલ્સિયસ. નંબર ચોવીસ, જીરો એક બે ત્રણથી નવ સુધીના અંકોને આ ક્રમમાં લખો અને તેમની વચ્ચે વત્તા અથવા માઇનસ નિશાની મૂકીને જવાબ ત્રણ મેળવો. તો અહીં તમને ગણતરી આપેલી છે. ત્યાર પછી નંબર પચીસ, જુદા જુદા છ પૂર્ણાંકો લખો કે જેમનો સરવાળો સાત થાય. નંબર છવ્વીસ, નીચેના પૂર્ણાંકોને ઉતરતા ક્રમમાં ગોઠવો. અહીં ગોઠવીને બતાવેલ છે. નંબર સત્યાવીસ, બે પૂર્ણાંકોનો સરવાળો માઇનસ એંસી છે. જો તેમાંનો એક પૂર્ણાંક માઇનસ નેવું હોય તો બીજો પૂર્ણાંક શોધો. નંબર અઠ્યાવીસ, સંખ્યા રેખાની મદદથી નીચેના પૂર્ણાંકો લખો. એ માઇનસ પાંચ કરતાં ચાર વધારે, ત્યાર પછી બી બે કરતાં ત્રણ ઓછા. નંબર ઓગણત્રીસ જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર એક, સંખ્યા રેખા પર શૂન્યની જમણી બાજુએ પાંચ એકમ પરનો પૂર્ણાંક કયો છે? પાંચ. નંબર બે, ધન પૂર્ણાંકો હંમેશા કોનાથી મોટા હોય છે? જીરો. નંબર ત્રણ, નીચેનામાંથી કયો વિકલ્પ તાપમાનમાં સૌથી વધુ વધારો દર્શાવે છે? સી. પ્રશ્ન નંબર બે, લેસ ધેન, ગ્રેટર ધેન અને બરાબરની મદદથી જે ખાલી જગ્યા પૂરો. નંબર ચાર, માઇનસ એકોતેર વત્તા નવ ખાલી જગ્યા માઇનસ એક્યાસી વત્તા માઇનસ નવ, તો ગ્રેટર ધેન. નંબર પાંચ, માઇનસ સાઠ ખાલી જગ્યા પચાસ લેસ ધેન. પ્રશ્ન નંબર છ, નીચેના દાખલા ગણો. તો અહીં તમને દાખલા ગણીને બતાવેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર સાત, નીચેના પૂર્ણાંકોને ચડતા ક્રમમાં ગોઠવો. નંબર આઠ, બે પૂર્ણાંકોનો સરવાળો ત્રીસ છે. જો તેમાંનો એક પૂર્ણાંક માઇનસ બેતાલીસ હોય તો બીજો પૂર્ણાંક શોધો. તો બીજો પૂર્ણાંક છે બોતેર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટે અહીં તમને એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ મેળવી શકો છો અને બીક બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. નંબર નવ, સંખ્યા રેખાની મદદથી નીચેના પૂર્ણાંક લખો. માઇનસ બે કરતાં બે ઓછા. નંબર દસ, કિંમત શોધો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું આપણે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.